જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. સૌની લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
સુધીર પંડ્યા, જય શ્રી રામ, જય શ્રી રામ. વિજયભાઈ આશા, જય માતાજી ભાઈ, જય માતાજી વિજયભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ? સુધીરભાઈ કેમ છો? લાઈક સાથે ખૂબ ખૂબ આભાર તમારો વિજયભાઈ. સુધીરભાઈ, લાઈક કરી દેજો. લાઈક ના કરી હોય તો. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર વિજયભાઈ તમારો, લાઈક કરવા બદલ, સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર વિજયભાઈ. સુધીરભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. મજામાં બેન, તમારે કેમ છે? બસ અમે મજામાં, તમે કેમ છો ભાઈ? વિજયભાઈ, તમારી લાઈવમાં તો આવી નથી શકતી, પણ તમારા વીડિયો જોઉં છું. તમારા સરસ કોમેડી વીડિયો હોય છે ભાઈ. વિજયભાઈ, જય કષ્ટભંજન દેવ. વિજયભાઈ તમને કહે છે જીતુભાઈ, જય કષ્ટભંજન દેવ. સુધીરભાઈ, લાઈક ના કર્યો તો લાઈક કરી દેજો સુધીરભાઈ. જય માતાજી બા, જય માતાજી ભાઈ, જય કષ્ટભંજન દેવ. જે કે ભાઈ તમને કહે છે વિજયભાઈ. જે કે ભાઈ, લાઈક કરી દેજો તમે. જય માતાજી બાવાળા ભાઈ, લાઈક કરી દેજો. ગીતાબેન લાઈક સાથે જય માતાજી, જય માતાજી ગીતાબેન, તમને પણ જય માતાજી. ખૂબ ખૂબ આભાર તમારો લાઈકમાં આવવા બદલ, લાઈક કરવા બદલ, સપોર્ટ કરવા બદલ. વિજયભાઈ, ગીતાબેન, જેકેભાઈ. વિજયભાઈ તમને ગીતાબેન કહે છે જય રામાપીર, રાધે રાધે. રાનીબેન કહે છે લાઈક ડન, ઓકે, રામ રામ રામ. ગીતાબેન કહે છે જય રામાપીર. વિજયભાઈ, ગીતાબેન તમને કહે છે. કયું ગામ તમારું બા? હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું. ગીતાબેન, જય કષ્ટભંજન દેવ. જીતુભાઈ કહે છે તમને. ગીતાબેન જય માતાજી, સીતારામ સીતારામ સીતારામ. હીરાભાઈ નમસ્તે નમસ્તે, જય માતાજી હીરાભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ગીતાબેન કહે છે જીતુભાઈ જય દ્વારકાધીશ.
લાઈક ના કરી હોય ભાઈ, લાઈક કરી દેજો બેન. ખૂબ ખૂબ આભાર તમારા સૌનો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ સૌનો સપોર્ટ કરવા બદલ. જય માતાજી હીરાભાઈ, જય માતાજી. લાઈક કમેન્ટ કરતા રહેજો બધા, ભૂલશો નહીં ભાઈ તથા બહેનો. જય માતાજી. સાચી વાત છે ગીતાબેન. ગીતાબેન, તમારા વીડિયો હું જોઉં છું પણ લાઈવમાં હમણાં નથી આવી તમારી. ભાઈ, એક મસ્ત ધૂન ગાઈ નાખો. હા ભાઈ, ચોક્કસ. મારો અવાજ એટલો સરસ નથી ભાઈ કે હું તમને, તમે સાંભળ્યો છે મારો અવાજ? જય દ્વારકાધીશ બધા મિત્રોને, હીરાભાઈ કહે છે. ઓકે દાદીમાં, કંઈ વાંધો નહીં. ના, હું વીડિયો જોઉં છું પણ કોઈક વખત એવું નથી આવી શકાતું. અમુક આ શ્રાવણ મહિનો હતો ને, હવે આવશું ભજનમાં ને એમાં ક્યાંક જઈએ ને એટલે. કંઈ વાંધો નહીં. દીદી લખ્યું શકે, વાંધો નહીં. દાદી કહો તો એ ગીતાબેન, આપણને કંઈ વાંધો નહીં, ફેર પડતો. લાઈક કરી દીધી. જીતુભાઈ કે છે thank you. હા ગીતાબેન, મને તો કંઈ એવું ફેર ના પડે. આપણે તો હોય તો છીએ તો છે, એમાં શું દાદી નાની ને બા ને. ગીતાબેન, ના દીદી, એવું કાંઈ નહીં. આજે અવાજ સારો ન હોય એવું મહત્ત્વ નથી, બોલો બોલનું મહત્ત્વ છે. એ વાત એ સાચી છે ભાઈ. પણ તમે ક્યાંથી લાઈવ જોયા? તમે મારું ભજન સાંભળેલું છે ભાઈ? તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો ભાઈ? તમે કમેન્ટ કરજો. તમે મારું ભજન સાંભળેલું છે? લાઈવમાં ક્યારેક ગાઉં છું ભાઈ. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. લાઈક આગળ નથી જતી, કમેન્ટ આગળ નથી જતી. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, કેમ કમેન્ટ આગળ નથી જતી? જીતુભાઈ, ગીતાબેન લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. તમારું નામ શું છે? કાવડ પંકજભાઈ. લાઈવમાં હોય તો કમેન્ટ કરજો ભાઈ તમે પણ. મારી કમેન્ટ આગળ નથી જતી, કમેન્ટમાં પ્રોબ્લેમ આવ્યો. જય દ્વારકાધીશ, જય સિકોતરમાં જલપાબેન. હા, કમેન્ટ આગળ નથી જતી. જય કષ્ટભંજન દેવ. હવે પાછી કમેન્ટ આગળ ગઈ. જલપાબેન જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. રાજુભાઈ કે છે, રાજુભાઈ આવીને વયા ગયા પણ મને આમાં કમેન્ટ દેખાણી નહીં. રાજુભાઈ જય માતાજી, જય માતાજી. રાજુભાઈ તમારી કમેન્ટ નથી વંચાઈ. હરેશભાઈ તમારી કમેન્ટ એ નથી વંચાઈ મને, સોરી હો તમારે બધાને, મારે કમેન્ટ આગળ નથી જતી. રાજુભાઈ રાજુલાથી છો. જય માતાજી, જય માતાજી, જય સિકોતરમાં. બધાની કમેન્ટ હવે વંચાઈ. પહેલી વાર આવ્યો છે લાઈવમાં તમારી. હા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો હરીશભાઈ. જય માતાજી લાઈક સાથે હરીશભાઈ. જેકેભાઈ કહે છે હું દાદી કહું છું. હવે બધાની કમેન્ટ વંચાઈ, બધાને સોરી, બધાની તકલીફ થઈ લાઈવમાં કમેન્ટ ના વંચાઈ એ બદલ.
ધર્મેશભાઈ નમસ્તે નમસ્તે. ધર્મેશભાઈ, જીતુભાઈ જય માતાજી કહે છે. ધર્મેશભાઈ તમને જીતુભાઈ જય માતાજી કહે છે. કમેન્ટ મારી આગળ નથી જતી. જીતુભાઈ તમને ધર્મેશભાઈ જય માતાજી કહે છે. જય માતાજી બીનાબેન, જય માતાજી ધર્મેશભાઈ તમને પણ. જય દ્વારકાધીશ ભાઈ તમને જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી ગણેશાય નમઃ, જય શ્રી ગણેશ. બાપા સીતારામ, બાપા સીતારામ. ધમાભાઈ લાઈક કરો. હા, લાઈક કરી ધર્મેશભાઈ, લાઈક કરી. જેકેભાઈ કે છે ધર્મેશભાઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, રાધે રાધે. ધર્મેશભાઈ કે છે રાધે રાધે. હા કરી દઈશ, હા કરી દેશે, કરી દેજો ભાઈ ધર્મેશભાઈ, કરી દેજો. જે કે ભાઈ મારી આ કમેન્ટ આગળ નથી જતી, ખબર નહીં કંઈક પ્રોબ્લેમ આવ્યો તો મને કોઈની કમેન્ટ વંચાઈ નહીં. લાઈક વધી પણ કમેન્ટ ના વંચાઈ, એટલે બધાને તકલીફ પડી. પહેલાં ઠપકો દેવાનો છે બેનને, કેમ તમારી લાઈવમાં નથી આવતા ધર્મેશભાઈ?
આ દવાઓ સારું કર્યું.
નહીં હે ને?
બોલો તમારો.
લાઈક કરો. જે કે ભાઈ કે છે હા બેન, હા ભૂલી જાઉં છું, હવે આવીશ ભાઈ, ચોક્કસ ચોક્કસ.
તમારો પ્લાન કરીને.
ધર્મેશભાઈ ક્યાંથી છો બેન તમે? હું છે ગાંધીનગરથી લાઈવ કરી રહી છું.
ઘરમાં ઘરમાં હજી આવતું.
તમે ક્યાંથી છો ભાઈ? લાઈવ જોઈ રહ્યા છો?
બીજો કોણ હોય એવો ખબર?
લાઈક કરી દીધી ધર્મેશભાઈ કે છે. કંઈ વાંધો નહીં ધર્મેશભાઈ, આજથી આવીશ બસ તમારી લાઈવમાં થોડોક સપોર્ટ કરવા.
એ બધું એ હોય ને.
હા, હું પાલનપુરથી છું બેન. ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે પાલનપુરથી.
શું કે છે કાનો?
લાઈક કરી દેજો ભાઈ વસીમભાઈ, લાઈક કરી દેજો.
ના, પણ તમારો પ્લાન શું છે?
ધર્મેશભાઈ જય ખોડિયારમાં, જય મા કાળીમાં.
ના, હતો ત્યારે તમે આયા નહીં, હવે અત્યારે તો કોઈ પ્લાન નથી.
વસીમભાઈ લાઈક કરી દેજો. જય મા કાળીમાં ધર્મેશભાઈ કહે છે. જય મેલડીમાં ધર્મેશભાઈ કહે છે. વસીમભાઈ લાઈક કરી દેજો. ધમાભાઈ કમેન્ટ કરો. કરે છે ભાઈ કમેન્ટ.
તો તો જોયું હતું.
જય ધુમાલીમાં.
આ ભૈલામાં મારે જોયું હતું, પણ હવે શું પુલાવું નહીં પડ્યું, કારણ કે શીખવાનું હતું.
વસીમભાઈ પાલનપુર આવ્યો છું. કડી
આજ હતું પ્લાન પુલાવું પુલાવું.
કડી બે કડી રહો છો એમ? કિરણબેન છું. અચ્છા, કિરણબેન છો તમે.
તો ભૈલાને સારું કંઈક આવે ને એને વળી પાછું ગાડી જોઈએ છે, બપોરે બપોરે જોઈએ છે ગાડી, એટલે પછી ઘરમાં ઘરમાં શું આ સાફ સુથરી કરીશ ને ગેસ ભરાઈશ.
અચ્છા, આમાં નામ એવું છે એટલે કંઈ વાંધો નહીં. લાઈક કરજો ભાઈ બેન કિરણબેન. જય રામાપીર ધર્મેશભાઈ કહે છે.
તમારે આવવાનું હોય તો આવો.
લાઈક કરજો ભાઈ.
તો બીજો કોઈ પ્લાન તો છે નહીં. અને કાકા નહીં તો તકલીફ છે એટલે
તમે પાલનપુર આવ્યા છો? ના ના, પાલનપુર નથી આવી.
મેં તો બનાવી નાખે પ્લાન.
હર હર મહાદેવ.
હવે આ ભગવાનનું કંઈક કર્યું ત્યારે એવું થયું કે આ કુટીલાના છોકરીનું છે ને,
પાલનપુર જોયું નથી પણ સાંભળ્યું છે, અહીંયાથી નજીક છે એટલું ખબર છે. ધર્મેશભાઈ કે છે હર હર મહાદેવ, હર રાધે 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 રાધે.
એ આ બાજુ દક્ષિણમાં લગ્નની ઈચ્છા છે. હવે બદલવાની છે ને ત્યાં ઘરમાં બરકત નહીં થતી, તકલીફ છે.
લાઈક કરી દેજો તમે લાઈક ના કરી હોય તો કિરણબેન.
હવે ગાડી બંધાતી નહીં, ગાડી બંધાતી એના હિસાબે
એટલે ખૂબ ખૂબ આભાર તમારો સૌનો, લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધ્યાન બહાર નીકળતા નથી. લીધા પછી વપરાઈ ગયા, વપરાઈ ગયા, હવે પૈસા વપરાય.
ઓકે બાય, હવે હું જાઉં છું. હા ધર્મેશભાઈ, બહુ ખૂબ ખૂબ આભાર તમારો ધર્મેશભાઈ.
કેટલા રૂપિયા થઈ ગયો
હા ભાઈ, વાંધો નહીં ભાઈ, આટલો સપોર્ટ કર્યો એ ઘણું કહેવાય અમારા માટે તો ભાઈ.
4,000 શું કહેવાય નહીં, ગાડી ચાલુ હોય એટલે પછી હવે નહીં.
જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તો જાતે ને જાતે પેલું ગેસ પુરાઈ ગયો, જાય બસ.
ધર્મેશભાઈ, કિરણબેન લાઈક કરી દેજો, કિરણબેન લાઈક ના કરી હોય તો.
હા, સાચી કર્યું. 200 રૂપિયા, 250, 300નો ગેસ જતો, અહીંયા 500 500 લગાવી દે. પહેલાને ખબર તો પડી જાય. પેલા કીધું કે ઓનલાઈન કીધું, નાખી દે, સ્કેનર ત્યાંથી મોકલજે.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
તો જુલો ઠંડો થઈ ગયો. પછી રાતે 500નું પુરાવે, હું અહીંયા 500 રૂપિયા 300 ભરાઈ નાખું, બરાબર. સવારમાં તકલીફ છે, હવે નહીં.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
પેલું આશિક એને ના પાડે.
જીતુભાઈ વયા ગયા.
આમ લાભ લઈ લેવાય. હા, લાભ ના લઈ ડ્રોપમાં લાભ, રાતે ડ્રોપ આપે ત્રણ ચાર, 300 કિલોમીટર, 250 કિલોમીટર ફેરવી નાખે તો ચાલે.
પણ એ કઈ નહીં આપતું કે તો પેલા લોકો આમથી આમ બોલે કે બોલાવે. લાખો લાખ લાખ 2-2 3-3 લાખ રૂપિયા ખાતામાં આવે છે. ભાઈબંધના ટેક્સ ઉપાડી પર ટેક્સ ના ભરવો પડે પછી ભરવો જ પડે. એના ખાતામાં ના ગયા એનું પણ જમીન લીધી પછી તો મારા
સારું, સૌને જય માતા. Thank you, thank you, સૌનો આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
સરકાર વિરોધ થઈ
સૌએ સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને.
ઘરમાં દાદાગીરી બતાવે સરકાર વિરુદ્ધ.
ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
તુફાન આવ્યું ઘરમાં,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને.
તુફાન સરકાર બી જાય.